મોરબીમાં બિનખેતી કરાયા વગર ખડકાયેલા ત્રણ શોપિંગ કોમ્પ્લેક્ષને સીલ મારતું મોરબી મહાનગરપાલિકા, આડત્રીસ જેટલી દુકાનો કરાઈ સીલ. મોરબી મહાનગરપાલિકા દ્વારા પ્રથમ વખત જગ્યા જે બિનખેતી કરાયા વગર ખડકી દેવામાં આવેલા કોમ્પ્લેક્સ હતા તેના પર કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ત્રણ કોમ્પ્લેક્સને મહાનગરપાલિકા ટીમ દ્વારા સીલ કરી દેવામાં આવી છે. મોરબી મહાનગરપાલિકા દ્વારા ગેરકાયદેસર રીતે ખડકાયેલા બાંધકામો સામે તો આકરા પગલાં લેવામાં આવી રહ્યા છે, પરંતુ આજે મહાનગરપાલિકાની ટીમ દ્વારા બિનખેતીની કાર્યવાહી કર્યા વગર તે જગ્યા ઉપર બનાવવામાં આવેલા ત્રણ શોપિંગ કોમ્પ્લેક્સ સીલ કરી દેવામાં આવ્યા છે, જેમાં દલવાડી સર્કલ નજીક ગોકુલ મથુરા સોસાયટી પાસે આવેલ સાત દુકાનોનું કોમ્પ્લેક્સ, તેની સામે આવેલ બે માળનું બાર દુકાનોનું કોમ્પ્લેક્સ અને દલવાડી સર્કલ પાસે આવેલ ઓગણીસ દુકાનોનું સનરાઈઝ કોમ્પ્લેક્સ સીલ મારી દેવામાં આવ્યું છે, જેમાં આડત્રીસ દુકાનોનો સમાવેશ થાય છે. આમ મોરબી મહાનગરપાલિકા બન્યા બાદ સતત કામગીરી કરવામાં આવી રહી છે ને તે અનુસંધાને આજે મોરબી મહાનગરપાલિકા દ્વારા ત્રણ કોમ્પ્લેક્સમાં આડત્રીસ જેટલી દુકાનો સીલ મારી દીધી છે. ત્યારે શું કહી રહ્યા છે અધિકારી તે પણ જુઓ.
આ આપણે દલવાડી સર્કલ પાસે ત્રણ શોપિંગ કોમ્પ્લેક્સોમાં આપણે સીલ મારી રહ્યા છે. એક શોપિંગ કોમ્પ્લેક્સમાં આપણે બાર દુકાનો છે, એક શોપિંગ કોમ્પ્લેક્સમાં ઓગણીસ અને એક શોપિંગ કોમ્પ્લેક્સમાં સાત દુકાનો છે. આ દુકાનોમાં આપણે પાંચ તારીખે એકવાર નોટિસ આપી હતી અને તેમાં આધાર પુરાવો રજૂ કરવા ગયા હતા, જે અંતર્ગત આ દુકાનો ખેતીની જમીન પર બનેલી છે, જેનું બિનખેતી થયેલું નથી, જે કારણસર આપણે આ દુકાનો હાલ સીલ મારી રહ્યા છીએ.
ઓકે, ભવિષ્યમાં આગળ શું કાર્યવાહી કરવામાં આવશે તમે સીલ માર્યા બાદ?
સીલ મારવા બાદ આ દુકાનોમાં હવે તેઓ યોગ્ય રીતે પ્રોસિજરથી બિનખેતી કરાવે, ઇમ્પેક્ટમાં મૂકે તો એ રેગ્યુલરાઇઝ થઈ શકે, અથવા તો ભવિષ્યમાં દુકાન તોડવા સુધીના પણ આપણે કાર્યવાહી કરી શકતા હોય છે આમાં.